ઉત્તર પ્રદેશના અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. નવા મંદિરના નિર્માણ બાદ શિખર વિના જ ગયા વર્ષે મંદિર દર્શન માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. હવે શિખર સાથે આખું મંદિર બનીને તૈયાર થયું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે મંદિરના શિખર પર ધ્વજા ચડાવવામાં આવી હતી. અયોધ્યામાં રામ મંદિરની ટોચ પર ભગવો ધ્વજ ફરકાવવામાં આવ્યો છે. આ દરમિયાન ભક્તોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રી રામ મંદિરમાં અષ્ટોત્તર પૂજન કર્યું હતું. તેમની સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ, આરએસએસ વડા મોહન ભાગવત પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં ઐતિહાસિક ધ્વજારોહણ સમારોહ પહેલા શેષાવતાર મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. પીએમ મોદીએ સપ્તમંદિરની મુલાકાત લીધી, જેમાં મહર્ષિ વશિષ્ઠ, મહર્ષિ વિશ્વામિત્રી, મહર્ષિ અગસ્ત્ય, મહર્ષિ વાલ્મીકી, દેવી અહલ્યા, નિષાદરાજ ગુહા અને માતા શબરીને સમર્પિત મંદિરો આવેલા છે. અયોધ્યા શ્રી રામ મંદિર પહોંચતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રોડ શો યોજીને સૌનું અભિવાદન ઝીલ્યું હતું અને પીએમ મોદીએ આ શુભ અવસરની સૌને શુભેચ્છાઓ પાઠવી હતી.